Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો ચેનલ પર નવા આવ્યા, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો. આજના વિડીયોની અંદર માહિતી આપવાની છે કે જે ચોમાસું મહારાષ્ટ્રમાં આવીને છેલ્લા છવ્વીસ તારીખથી અટકી ગયું છે, એટલે કે નિષ્ક્રિય થઈ ગયું છે, એ હવે ફરીથી ક્યારે એક્ટિવ થશે અને કયા કયા કન્ડિશનમાં હવે ફરીથી એક્ટિવ થઈ શકે એના વિશે આપણે વિશેષ માહિતી આપવાની છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, વિડીયો સંપૂર્ણપણે જોવો અને વિડીયોને શેર જરૂરથી કરવો. વાત કરીએ મિત્રો, હવે જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તેના વિશે. તો જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, સૌથી પહેલાં અરબી સમુદ્રની અંદર અત્યારે હાલ હલચલ જોવા મળી રહી છે. અરબી સમુદ્રની અંદર હલચલ જોવા મળી રહી છે અને અરબી સમુદ્ર ધીમે ધીમે હવે સક્રિય થઈ રહ્યો છે. અને અરબી સમુદ્ર સક્રિય થયા પછી આજે બાર બાર અગિયાર તારીખ થઈ છે, કાલે બાર તારીખ થશે. હવે કાલ બાર તારીખ થશે, બાર તારીખ પછી ધીરે ધીરે સમુદ્ર જેમ જેમ સક્રિય થશે અરબી સમુદ્ર, તેમ તેમ જે મુંબઈ નજીક આવેલું નૈઋત્યનુ ચોમાસું નિષ્ક્રિય છે એ ધીરે ધીરે સક્રિય થશે. અને સક્રિય થશે એટલે લગભગ અંદાજિત અઢાર તારીખથી લઈને વીસ કે બાવીસ તારીખ સુધી ગુજરાત રાજ્ય, સમગ્ર ગુજરાત રાજ્યની અંદર નૈઋત્યના ચોમાસાનો પ્રવેશ થશે. અને બીજી સિસ્ટમ સક્રિય થઈ છે તે બંગાળના ઉપસાગરની અંદર બીજી સિસ્ટમ પણ સક્રિય થઈ છે, જે સિસ્ટમની અસર પણ સેમ આઠ ડે થશે, એટલે કે જે ગુજરાતને માર પડવાનો છે. ઉપરા સાગરી બે સિસ્ટમો આવી રહી છે, એક બંગાળની ખાડી તરફથી સિસ્ટમ આવી રહી છે અને બીજી સિસ્ટમ જે નૈઋત્યનુ ચોમાસું અટકી ગયું છે અત્યારે હાલ અરબી સમુદ્રમાં, એ અરબી સમુદ્રનું જે મહારાષ્ટ્ર નજીક અરબી સમુદ્રમાં ચોમાસું અટકી ગયું છે એ ચોમાસું હવે એક્ટિવ થશે, એટલે એ સિસ્ટમ પણ ગુજરાત ઉપર આવવાની છે. એટલે ગુજરાત રાજ્યને બંને તરફથી સારામાં સારો વરસાદનો લાભ મળવાનો છે, ખેતીલાયક વરસાદ થવાનો છે, ભારેથી અતિ ભારે વરસાદ પણ થવાનો છે. જે બંગાળની ઉપસાગરમાંથી સિસ્ટમ આવવાની છે તે સિસ્ટમ કદાચ સત્તર તારીખથી લઈને ત્રેવીસ તારીખ સુધી આ આ તારીખોની આસપાસ આવી શકે. અને બંગાળની ઉપસાગરમાં પણ અત્યારે હાલ હલચલ શરૂ થઈ ગઈ છે મિત્રો. અને પવનની જે સ્પીડ છે તે પવનની સ્પીડ અત્યારે હાલ કોઈ વધારે નથી. પવનની જે સ્પીડ છે તે અત્યારે હાલ નોર્મલ નજીક છે. પવનની સ્પીડમાં કોઈ પણ પ્રકારનો વધારો થયો નથી અત્યારે, પણ હવે આવનારા દિવસોની અંદર પવનની સ્પીડ પણ થોડી વધે, ચારથી પાંચ કિલોમીટર પ્રતિ કલાક ઝડપ વધે તેવી હાલ પૂરતી શક્યતાઓ દેખાઈ રહી છે. અને જે અત્યારે હાલ હજી પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડી રહ્યા છે તે વિશે વાત કરી લઈએ. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જે અત્યારે હાલ પડી રહ્યા છે તે ગરમી ઉકળાટનું પ્રમાણ જે વધ્યું છે, જેમાં અત્યારે ગરમી એકતાલીસ ડિગ્રીની આજુબાજુ ગરમી જોવા મળી રહી છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારની અંદર આ વરસાદી ઝાપટા સો કિલોમીટરના અંદરના એરિયામાં જોવા મળી રહ્યા છે. એનું મુખ્યત્વે કારણ જ આ છે.
કે એકતાલીસ ડિગ્રીનું ટેમ્પરેચર એક બાજુ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે અને બીજી બાજુ છે કે ગરમીનું જે ટેમ્પરેચર એકતાલીસ ડિગ્રીનું ટેમ્પરેચર હોવાને કારણે જે ઉકળાટ થાય, ગરમ હવા થાય, ગરમ હવાને લીધે દબાણ બનતું હોય, દબાણ બનવાનું જે વરસાદ પડતો હોય, વાદળો બંધાય, આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય છે તે અત્યારે હાલ ઝાપટા રૂપે દરિયા કિનારાની આસપાસના ભાગોમાં વરસતી હોય છે. આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે જ્યાં સુધી ગરમી રહેશે ત્યાં સુધી કન્ટિન્યુ ચાલુ રહેવાની છે, પણ એકલ દોકલ વિસ્તારમાં જ રહેશે. તો આજના વિડીયોની અંદર મિત્રો અત્યારે હાલ પૂરતું આટલું જ. અત્યારે હાલ રજા આપશો.